વિદ્યાર્થીઓમાં વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગોમાં પારંગત બને તેવા હેતુથી જય ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાર્ડી વિદ્યાપીઠ, રાજકોટ ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ જીનિયસ સ્કૂલ દ્વારા રાજકોટમાં ચૌધરી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં કોમર્સ બઝનું ત્રિદિવસીય આયોજન તારીખ 20મી 22 ડિસેમ્બર દરમિયાન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં રાજકોટના વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓને આમંત્રિત કરીને અલગ અલગ સ્ટોલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેમજ ઓડિટોરિયમમાં વિદ્યાર્થીઓની વિવિધ જાતની સ્પર્ધા યોજીને વિદ્યાર્થીઓને મોટિવેટ કરવામાં આવ્યા હતા. આ સાથે રાત્રે લોક ડાયરો, ફેમિલી કલ્ચર પરફોર્મન્સ જેવા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. વિદ્યાર્થીઓમાં વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગોમાં પારંગત બને તેવા હેતુથી જય ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાર્ડી વિદ્યાપીઠ, રાજકોટ ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ જીનિયસ સ્કૂલ દ્વારા રાજકોટમાં ચૌધરી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં કોમર્સ બઝનું ત્રિદિવસીય આયોજન તારીખ 20મી 22 ડિસેમ્બર દરમિયાન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં રાજકોટના વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓને આમંત્રિત કરીને અલગ અલગ સ્ટોલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેમજ ઓડિટોરિયમમાં વિદ્યાર્થીઓની વિવિધ જાતની સ્પર્ધા યોજીને વિદ્યાર્થીઓને મોટિવેટ કરવામાં આવ્યા હતા. આ સાથે રાત્રે લોક ડાયરો, ફેમિલી કલ્ચર પરફોર્મન્સ જેવા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ધ્રુવિશા જાડેજા છે મારું નામ.
અને આપણે કેટલામાં સ્ટડી કરો છો?
હું 11th કોમર્સમાં સ્ટડી કરું છું.
અને અત્યારે જે આપણા કોમર્સ બઝનું આયોજન છે?
અત્યારે જેમ કે 3 દિવસનો આ સ્ટોલ છે, 20, 21 ને 22. આજે સ્ટોલનો બીજો દિવસ છે, તો આમાં પ્રોડક્ટ સ્ટોલ છે, ઓડિટોરિયમ એક્ટિવિટીઝ છે અને ફૂડ સ્ટોલ છે.
ઓડિટોરિયમ એક્ટિવિટીઝમાં?
હા, જેમ કે કલ્ચરલ ઇવેન્ટ છે, વોકલ ફોર લોકલ છે, એવી રીતના અને ડાયરો ને એ બધી એક્ટિવિટીઝ છે.
એટલે દરેક સ્કૂલમાંથી નિમંત્રણ?
હા, જેમ કે અમારે આ જીનિયસ સ્કૂલ, આરઆઈ સ્કૂલ, જય સ્કૂલ અને ગાર્ડી વિદ્યાપીઠ છે, એ બધા ઓર્ગેનાઇઝ કરેલું છે આવડા ઇવેન્ટ.
નમસ્કાર, હું છું જય. Genius English medium school, જય ઇન્ટરનેશનલ સ્કૂલ, રાજકોટ ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાર્ડી વિદ્યાપીઠ અને અર્જુનસિંહ રાણા સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા કોમર્સ બઝનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પ્રોડક્ટ સ્ટોલ્સ, ફૂડ સ્ટોલ્સ અને અન્ય ઓડિટોરિયમ એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવ્યું છે, જેમ કે brand crop, vocal for local, family competitions, લોક ડાયરો વગેરે એક્ટિવિટીઝનું ઓડિટોરિયમમાં આયોજન કરવામાં આવ્યું છે. આ પર્પઝ, આનો હેતુ એક જ છે કે કોમર્સના વિદ્યાર્થીઓ લાઈવ બિઝનેસ શીખી શકે, કેવી રીતના ટ્રેડિંગ કરવું જોઈએ, કેવી રીતના પ્રોડક્ટ્સ લેવાની, કેવી રીતના સેલ કરવાની. અમુક સ્ટુડન્ટ્સે ફૂડ સ્ટોલ બી કર્યા છે, તો એ લોકોને ફૂડમાં ઇન્ટરેસ્ટ છે, તો કેવી રીતે ફૂડ્સ બનાવવું, કેવી રીતના એની પ્રોડક્ટ્સની ઇન્ગ્રીડિયન્ટ્સ, કેવી રીતના એને પ્રિપેરેશન્સ કરવું, કેવી રીતે વેચવું, અન્ય વસ્તુનું એ લોકો શીખી શકે એટલા માટેનું જીનિયસ સ્કૂલ દ્વારા આ સરસ મજાનું કોમર્સ બઝનું આયોજન કરવામાં આવ્યું છે.
અમે લોકો રાજકોટની તમામ શાળાઓને ઇન્વાઇટ કરીએ છીએ કે તે આવે અને પોતાના બાળકોને લઈ આવે અને આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવે. અમે લોકો બધા જ સ્કૂલના સ્ટુડન્ટ્સને પ્રેરિત કરીએ છીએ કે એ લોકો પણ આવી સરસ મજાની એક્ટિવિટીઝ કરે તો એ કોમર્સ ફિલ્ડની રિલેટેડ એક્ટિવિટીઝ શીખી શકે કે એકચ્યુઅલમાં કોમર્સનો મતલબ કે એકચ્યુઅલમાં બિઝનેસ કેવી રીતે થાય. જીનિયસ સ્કૂલ દ્વારા એક સાયકોલોજી કોર્નર્સ કે જે હ્યુમાનિટીઝના સ્ટુડન્ટ્સ છે કે જે સાયકોલોજી ટેસ્ટ આપીને પોતાની એક્ટિવિટીઝ બધી સરસ રીતે કરી શકે છે. સો આજે અમે 2 દિવસ, 20, 21 અને 22, આજે શનિવારનો દિવસ, કાલે છેલ્લો દિવસ છે રવિવારનો, બધા જ લોકોને ઇન્વાઇટ કરે છે ઓવરઓલ રાજકોટમાંથી કે બધા લોકો આવે અને કોમર્સ બઝ ઇવેન્ટને સક્સેસફુલ બનાવે. નમસ્કાર, thank you.